હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઋષિ પાંચમમાં ખાઈ શકાય તેવી ફરાળી રેસીપી. તે બનાવવામાં ખૂબ જ સરળ અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ છે. તો ચલો આજે આપણે બનાવીશું સામાની ખીચડી, એટલે કે મોરૈયાની ખીચડી અને તેની સાથે મગફળીની કઢી. તો ચાલો બનાવીએ. મોરૈયાની ખીચડી બનાવવા માટે અહીં આપણે એક વાટકી જેટલો મોરૈયો લીધો છે. તેને પહેલાં 2થી 3 વખત સાફ પાણીથી આપણે તેને ધોઈ નાખશું. પછી તેમાં એક ગ્લાસ પાણી નાખીને આપણે તેને 10 કે 15 મિનિટ માટે પલળવા માટે રાખી દઈશું. પલળે છે ત્યાં સુધી આપણે તેને વઘારવા માટે એક ટમેટું, એક બટેટું, એક આદુનો નાનો ટુકડો, 2 મરચાં લીધેલા છે. તેને આપણે કટ કરી નાખીશું. મેં અહીંયા કટ કરી નાખ્યા છે. મોરૈયાને વઘારવા માટે અહીં આપણે એક પેનમાં 1 ચમચી જેટલું ઘી અને 1 ચમચી જેટલું તેલ લઈશું. હવે ગરમ થઈ ગયું છે તો હું તેમાં અડધી ચમચી જીરું, થોડા લીમડાના પાન, બરાબર સતળાઈ જાય પછી હું તેમાં થોડાક મગફળીના દાણા એડ કરીશ. હવે બધું બરાબર આપણે સાતળી લેશું. દાણા અહીં બરાબર સતળાઈ ગયા છે તો આપણે તેમાં હવે મરચાંની કટકી અને બટેટા એડ કરીશું. હવે આપણે તેને બરાબર હલાવી લઈશું. હવે આપણે તેમાં ટમેટાં અને ગ્રેટેડ આદું એડ કરીશું. અહીં આપણે બટેટા થોડાક જ ચડવા દેવાના છે, બાકીના બટેટા છે આપણે મોરૈયા સાથે ચડી જશે. હવે આપણે તેમાં 1 ચમચી મીઠું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. હવે બધું બરાબર રીતે હલાવી લઈશું. અહીં તમે ઉપવાસમાં સાદું મીઠું ના ખાતા હોય તો તેના બદલે સિંધાળું મીઠું અને હળદર ના ખાતા હોય તો તે સ્કીપ કરી શકો છો. આપણા બટેટા અડધા ચડી ગયા છે, તો હવે તેમાં મોરૈયો નાખીને બધું સારી રીતે મિક્સ કરી લેશું. અહીં હું કલર માટે થોડી હળદર, ચટણી અને મીઠું એડ કરીશ અને પછી તેમાં 1થી 1.5 ગ્લાસ જેવું પાણી ઉમેરીને હું તેને બરાબર હલાવી લઈશ. જો તમારે વધારે પાણીની જરૂર પડે તો તમે વધારે પાણી પણ નાખી શકો છો. હવે ખીચડીને આપણે 10થી 15 મિનિટ સુધી ઢાંકીને ચડવા દેશું. વચ્ચે વચ્ચે ખીચડીને આપણે ચેક કરતા રહીશું અને હલાવતા રહીશું. અહીં 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણી ખીચડી હવે તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં ઉપરથી થોડા ધાણા ભભરાવશું. અહીં આપણી મોરૈયાની સ્વાદિષ્ટ ખીચડી તૈયાર છે. હવે આપણે મગફળીની કઢી વઘારીશું. અહીં કઢી વઘારવા માટે મેં અડધું ટમેટું, એક અડધો ઇંચ જેટલું આદું અને એક મરચાંની કટકી લીધેલી છે. હવે કઢાઈમાં આપણે 1 ચમચી જેટલું તેલ લઈશું. આપણું તેલ અહીં ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં અડધી ચમચી જીરું નાખશું, થોડા લીમડાના પાન નાખશું, મરચાંની કટકી એડ કરીશું અને ટમેટાં એડ કરીશું. હવે આદુની પેસ્ટ નાખીને આપણે બધું હલાવી લઈશું. હવે તેમાં શેકેલી મગફળીનો આપણે ભૂકો નાખીશું. બરાબર ચલાવતા જઈ આપણે હવે તેમાં છાશ ઉમેરીશું.
છાશને ભૂકામાં બરાબર મિક્સ કરી લઈશું. આ કઢી એટલી સ્વાદિષ્ટ બનશે કે તમને વારંવાર બનાવવાનું મન થશે. હું થોડું પાણી એડ કરીશ, પછી તેમાં ધાણા જીરું પાવડર અને થોડુંક મીઠું એડ કરીને બરાબર હલાવી લઈશ. જો તમને ખાટી મીઠી કઢી પસંદ હોય તો તમે તેમાં થોડીક ખાંડ અને લીંબુ પણ નીચોવી શકો છો. પછી ઉપરથી થોડા ધાણા ભભરાવીને આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણી કઢી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ